નમસ્કાર મિત્રો. મિત્રો, આજે સૌથી વધારે ટ્રેન્ડિંગમાં ચાલુ રહ્યું હોય ને બજારની અંદરમાં તો એ સોના ચાંદીનો ભાવ છે. સોના ચાંદીનો ભાવ એટલો આસમાને પહોંચી ગયો છે મિત્રો કે કોઈ ગરીબ વ્યક્તિને હાથમાં રહ્યું નથી. ગરીબ વ્યક્તિ ખરીદી શકે તેમ પણ નથી અને ખરીદશે તો એ દેવામાં ફસાઈ શકે છે. તો મિત્રો, અત્યારે લગ્નની સિઝન આવી રહી છે એટલે ખાસ કરીને હું આદિવાસી સમાજને કહેવા માગું છું, એટલે કે મારા જ સમાજને કહેવા માગું છું કે યાર, અમારી આદિવાસી સમાજમાં સોના ચાંદીનો ઉપયોગ ખૂબ જ થાય છે. પણ હવે આટલો ટાઈમ સુધી તો ઠીક હતું મિત્રો, પણ હવે આટલો બધો ભાવ વધી ગયો છે તો પ્લીઝ હું અમારા આગેવાનો, અમારા આદિવાસી સમાજના નેતાઓ યા વડીલો, દરેક લોકોને આપણે કહેવા માંગીએ છીએ કે દોસ્તો, હવે આપણે વડીલો, આગેવાનો, નેતાઓ તમને પણ કહીએ કે હવે આપણે યાર આપણી સમાજમાં જે જે આ સોના ચાંદીનો જે રિવાજ ચાલી રહ્યો છે ને એને બંધ કરી દો. કેમ કે આજે ભાવ તમે જોવો તો ખૂબ જ વધી ગયા છે. એ દરેક લોકો જાણે છે કે કેટલા ભાવ વધી ગયા છે. એટલે બને ત્યાં સુધી આ વસ્તુને બંધ કરી દો અથવા તો મર્યાદિત, બિલકુલ મર્યાદિત આપણને પોસાય એ પ્રમાણે દહેજ પેટે યા દહેજમાં રાખો. ઠીક છે મિત્રો, કદાચ નાની મોટી વસ્તુની જરૂર પડે તો રાખો, પણ જો આપણે આ કંઈક આગળ આવીને આપણા નેતાઓએ, આપણા આગેવાનોએ કંઈક કરવું જ પડશે. જો આગેવાનો, નેતાઓ આગળ આવશે તો ચોક્કસથી આપણા સમાજને ફાયદો થશે અને ચોક્કસથી આ બંધ પણ થઈ શકે છે મિત્રો. પણ એના માટે નેતાઓનો ખૂબ જ સહયોગ જોઈએ અને જે અમારી સમાજના જેટલા પણ લોકો છે દરેક લોકોએ પણ સાથ સહકાર આપવો જોઈએ અને માન મર્યાદા એ લોકોનું રાખવું જોઈએ. જે પ્રમાણે નિયમ ઘડે એ પ્રમાણે નિયમનું પણ પાલન કરવું જોઈએ મિત્રો. કેમ કે આનામાં નુકસાન કોઈ એક વ્યક્તિને નથી, કોઈ નેતાઓ નથી. હા, ઠીક છે, જે નેતાઓ છે કે જે અમીર લોકો છે એ લોકોને કોઈ ફરક નથી પડતો, એ લોકો ધામધૂમથી લગ્ન કરાવી દે છે. પણ ખાસ કરીને જે ગરીબ વર્ગના જે લોકો છે, ગરીબ વર્ગ છે ને, એમને ખૂબ જ દેવામાં ડૂબી જશે. કેમ કે આજના જનરેશનમાં આટલી એક તો મોંઘવારી તો છે જ, સાથે સાથે આટલા સોના ચાંદીના ભાવના કારણે યાર ખૂબ જ તકલીફમાં આવી જશે. જેથી ખરેખર કાયદો ઘડાવવો જોઈએ. આમ તો ખાસ કરીને ડીજે અને એ બધી બાબતોને લઈને ખૂબ જ ચર્ચાઓ ચાલી જ રહી છે, પણ સાથે સાથે સાથીઓ, આ દહેજ પ્રથાને લઈને પણ ચર્ચા વિચારણા આપણે કરવી જોઈએ અને થવી જોઈએ. અને ખાસ કરીને આ સોના ચાંદી બાબતમાં ચોક્કસથી કાયદો ઘડાવવો જોઈએ મિત્રો.
એટલે સાથીઓ, ડીજે બંધને લઈને આજે ગુજરાતની અંદરમાં ખૂબ જ ચર્ચાઓ ચાલી રહી છે, પણ ડીજે આપણે એવું નથી માનતા. હા યાર, જે નેતાઓ કરે, જે કાયદા કાનૂન કાયદા પ્રમાણે જે કરે એ યોગ્ય છે, પણ આપણે એવું નથી માનતા કે ડીજે બંધ થઈ જવાથી ખર્ચો ઓછો થઈ જશે. દોસ્તો, જે પીવાવાળા લોકો છે એ પીવાના જ છે અને ડીજે વગાડવાના છે એ વગાડવાના છે. આપણે કોઈનો વિરોધ પણ નથી કરતા, પણ ડીજેને લઈને જે ખાસ કરીને હંગામો ચાલી રહ્યો છે ને, એના કરતાં જો દહેજ પ્રથા ઉપર આવું કંઈક કાયદાઓ ઘડાય. હમણાં આપણે સાંભળ્યું છે જે ગબ્બર ઠાકોરને જે લગભગ બે કે ત્રણ ભાઈઓને સમાજની બહાર કરી દીધા છે, એ આ ડીજેના પ્રશ્નોને લઈને જ કર્યા છે. તો તેવી જ રીતે મિત્રો, જો દહેજ પ્રથા, જે લોકો દહેજ લે છે, સોના ચાંદી હોય યા દહેજ પ્રથા લે છે, એ બાબતને લઈને પણ આવી રીતે કંઈક કાયદો થવો જોઈએ તો ચોક્કસથી ફાયદો થશે. એટલે ખાસ કરીને દોસ્તો, સિઝન આવી રહી છે એટલે આપણે કહીએ છીએ, જ્યારે આપણે ખરીદતા બંધ થઈ જશું ને તો સોના ચાંદીનો ભાવ પણ ઓટોમેટિકલી નીચે આવી જ જશે. કેમ કે જ્યારે માંગ કોઈ વસ્તુની વધે છે ત્યારે એનો ભાવ ચોક્કસથી વધે છે સાથીઓ, એ તમે દરેક લોકો જાણે છે, હું જાણું છું ને તમે પણ જાણો છો. જો કોઈ વ્યક્તિની ડિમાન્ડ ના હોય, કોઈ વસ્તુની માંગ ના હોય તો એનો ભાવ નીચે જ રહેવાનો છે, પણ માંગ વધતી હોય ત્યારે ભાવ વધતા જ હોય છે. એ ગમે તે બાબતને લઈને તમે સોચ વિચાર કરી શકો છો કે જ્યારે જ્યારે માંગ જે વસ્તુની વધી છે ત્યારે એના ભાવ વધ્યા જશે, આસમાને પહોંચી ગયા છે. તો હું મારા દરેક નેતાઓને, મારા દાહોદ જિલ્લાના જે ધારાસભ્ય, સાંસદ સભ્ય હોય, સરપંચ, જિલ્લા સભ્ય, તાલુકા સભ્ય, દરેક એવા આગેવાનોને, દરેક એવા નેતાઓને હું દિલથી કહેવા માગું છું, એમને બે હાથ જોડીને વિનંતી કરું છું કે તમે કંઈક આ આપણી સમાજમાં જે દહેજ પ્રથા છે ને એ બાબતને લઈને પણ કંઈક કાયદા બનાવો જેથી સમાજને ફાયદો થાય અને ગરીબ લોકો વધુ ગરીબ ના થાય. કેમ કે તમે બધા જ લોકો જાણો છો કે આપણા આદિવાસી સમાજમાં લોકો દેવા કરીને લગ્નો કરાવે છે. નેવું ટકા લોકો દેવા કરીને લગ્નો કરાવે છે અને આ લગ્નો આપણી દહેજ પ્રથાને કારણે જ આપણો દાહોદ જિલ્લો પાછળ છે એમ પણ કહી શકાય, જે આખી જિંદગી મજૂરી કરવામાં કાઢી દે છે. તો આ સુધારા આવી જશે, તો આ સુધારો થવાથી ચોક્કસથી આપણી આદિવાસી સમાજને ફાયદો થશે મિત્રો.